જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મસ્ત હશો, મજામાં હશો, હવે નચિંત હશો, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન મોસ્ટ ઓફલી પૂરું થઈ ગયું છે. આજે છેલ્લો દિવસ છે. જે બાકી છે એ મિત્રો માટે, જે હાજર રહી નથી શક્યા જે તે તારીખે, તો એમને આજે છેલ્લો દિવસ છે, આજે કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, GSRTC Helper ભરતી બે હજાર પચીસ, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ આજે થઈ જશે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન હવે પછી શું પ્રોસેસ? બરાબર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, તો એના પછીની શું પ્રોસેસ છે? તો ઘણા મિત્રોના મેસેજ, કોલ આવેલા કે સર, આના વિશે કંઈક થોડુંક સમજાવો કે આના પછી શું પ્રોસેસ છે, બરાબર? તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, એક ખુશખબર છે જે છે, વાત કરીએ તો કે એસટીમાં ત્રણ હજાર ડ્રાઈવર અને પંદરસો એટલે કે સોળસો અઠ્ઠાવન જે જગ્યાઓ છે, બરાબર? તો હેલ્પરની લેવાયેલી પરીક્ષાનું પરિણામ દસ દિવસમાં થઈ શકે છે જાહેર, એટલે કે દસ્તાવેજ ચકાસણીનું કાર્ય અંતિમ તબક્કામાં, એટલે કે આજે છેલ્લો દિવસ છે. બંને પરિણામ વીસ ડિસેમ્બર પહેલાં જાહેર થવાની સંભાવના, બરાબર? મોસ્ટ ઓફલી આ દીપક રાજાણે જે છે સાહેબ જે વાત કરે છે એ મોસ્ટ ઓફલી સાચી જ હોય છે, બરાબર? તો એ જે છે વીસ ડિસેમ્બર પહેલાં જે મેરિટ લિસ્ટ જાહેર થઈ જશે, ડીવીનું જે પણ ચકાસણી થઈ ગઈ છે કમ્પ્લીટ, અને જે છે પ્રોસેસ એનું મેરિટ જાહેર થઈ જશે કે કેટલાને ફાઇનલ સિલેક્શન માટે બોલાવવાના છે. તો એ જે છે વીસ ડિસેમ્બર પહેલાં એનું જાહેર થઈ જશે, બરાબર? તો આ તારીખ ફાઇનલ થઈ ગઈ છે, એટલે કે વીસ ડિસેમ્બર અથવા તો એના પહેલાં ફાઇનલ છે, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો કે ડીવી પછી શું હોય છે પ્રોસેસ. તો મિત્રો, ડીવી પછી જે મેરિટ બને બનશે, બરાબર? તો મેરિટ પ્રમાણે જે છે નિમણૂક અર્થે સ્થળ પસંદગી બાબત માટે તમને બોલાવશે, જે તમને નિમણૂક આપતા પહેલાં તમને સ્થળ પસંદગી માટે તમને બોલાવશે. તો અહીં તમે જોઈ શકો છો, ડીવી પૂરું થયા પછી આ આ ટાઈપનો તમને કોલ લેટર આવશે, જે મિત્રોનું સિલેક્શન થશે એમનું. હવે મિત્રો, ઘણા મિત્રો પૂછી રહ્યા છે કે સર, અમે ઇલેક્ટ્રિશિયન છે અને લાઇનમેન કરેલું છે, તો અમારે, મિત્રો, એ જે છે GSRTC નક્કી કરશે ફાઇનલ નિર્ણય, અથવા તો જે છે જીએસઆરટીસીના જે અધિકારીઓ છે અથવા તો સરકાર, બંનેનું કોમ્બિનેશન, અને જીબીને જેમાં એમણે લાઇનમેન કરેલું છે, બરાબર? એટલે કે જીબી એમાં પીજીવીસીએલ, યુજીવીસીએલ, જેટકો તમામ આવી ગયું, બરાબર? તો એ એ લોકો સાથે વાત કરી અને એપ્રેન્ટિસ એડવાઇઝર જોડે વાત કરી અને આ સંપૂર્ણ આનો જે છે નિરાકરણ લાવી અને એ લોકો પછી મેરિટ જાહેર કરશે, બરાબર? તો એ બાબતમાં આપણે વધુ નથી પડતા, કારણ કે આ જે છે નિર્ણય સરકાર, જીઈબી અને જે છે જીએસઆરટીસી બધા ભેગા મળીને જે જે હશે એ ફાઇનલ જાહેર કરશે, બરાબર? તો મિત્રો, જે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂરું કર્યા પછી મિત્રો, જેમનું મેરિટ લિસ્ટમાં નામ અને પસંદગી યાદીમાં, બરાબર, તો એ જાહેર થશે, તો એ પ્રમાણે તમને પછી આ ટાઈપનો કોલ લેટર મળશે, બરાબર? તો અહીં તમે જોઈ શકો છો, બે હજાર બાવીસમાં આ ટાઈપનો કોલ લેટર આપેલો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ એસટી પોર્ટ પાસે, રાણીપ, બરાબર? તો આ ટાઈપનું અહીં તમારું નામ લખેલું છે અને વિષય કે હેલ્પર કક્ષામાં નિમણૂક અર્થે સ્થળ પસંદગી બાબત જે, બરાબર? તો તમને સ્થળ પસંદગી માટે ત્યાં બોલાવશે. ક્યાં? તો જે છે તમને સરનામું પણ આપી દેશે. ગઈ વખતે બે હજાર બાવીસમાં જે ગુજરાત રાજ્ય જે માર્ગ વાહન વ્યવહાર નિગમ ટ્રેનિંગ સેન્ટર, જ્યાં તમે હમણાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, ત્યાં તમને બોલાવશે. સમય પણ આપી દેશે એ લોકો, તારીખ પણ આપી દેશે. તો કે અહીં તમે જોઈ શકો છો, નિગમમાં હેલ્પર કક્ષામાં સીધી ભરતીની પ્રક્રિયા પૂર્ણ થતાં નિગમ દ્વારા ભરવાપાત્ર જે જગ્યાઓ છે અન્વયે બનાવવામાં આવેલ કામચલાઉ પસંદગી યાદીમાં તમારો સમાવેશ થતો હોય, એટલે કે પ્રોવિઝનલ યાદી બનાવશે તમોની નિમણૂક અર્થે, બરાબર? જે પસંદગી યાદીમાં જેમનો સમાવેશ થાય છે, તો એમને નિમણૂક અર્થે વિભાગની પસંદગી કરવા માટે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે પાસપોર્ટ સાઇઝના છ ફોટા તેમજ પોતાની આઈડી પ્રૂફ, ઓળખ માટે અસલ આઈડી પ્રૂફ, જેમાં તમે ચૂંટણી કાર્ડ પણ લાવી શકો, આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ જે પણ તમારી પાસે હોય એ સાથે તમારે અચૂક હાજર રહેવાનું રહેશે. અને જે છે તમને સ્થળ આપી દેશે, તારીખ આપી દેશે અને સમય એ પણ તમને જાહેર થઈ જશે. તો કે જાહેરાતમાં દર્શાવ્યા મુજબ તમોને નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી ફરજ બના બજાવવાની રહેશે, બરાબર? તમારી જે નિમણૂક વિભાગ ખાતે ઓછામાં ઓછા પાંચ વર્ષ જે ફિક્સ પીરિયડ છે, તો એ પાંચ વર્ષ તમારે બજાવવાના રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે આ જે નિમણૂક મળશે જે તે ડિપાર્ટમેન્ટમાં, મતલબ કે જે તે વિભાગમાં, જે એસટી ડેપોમાં, જે ડિવિઝનમાં કે ડેપોમાં, કોઈ પણ જગ્યાએ તમને મળશે, તો તમને મતલબ કે એમાં તમને જે જે બદલીનો જે લાભ છે પાંચ વર્ષ તમને મળશે નહીં. તથા વહીવટી કારણોસર બદલી કરવાનો નિર્ણય નિગમને રહેશે. તેમ છતાં જો યોગ્ય બોર્ડને લાગ્યું, બરાબર, નિગમને કે આમની બદલી અહીં જરૂર છે માણસોની, બરાબર, તો એ પ્રમાણે એ બદલી તમને કરી શકે, બરાબર? એ હક નિગમનો છે. તમારા દ્વારા એક વખત વિભાગની પસંદગી કર્યા બાદ તેમાં કોઈ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં, બરાબર? તમે જે વિભાગની પસંદગી કરો છો અથવા તો જે સ્થળની પસંદગી કરો છો એના પછી તમારા તરફથી પછી મતલબ કે તમે જે ફાઇનલ કર્યું એના પછી કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. તમે જે વિભાગની પસંદગી કરેલ હશે તે જ વિભાગ દ્વારા જણાવેથી સિવિલ સર્જનનું મેડિકલ ફિટનેસ સર્ટી તથા સંબંધિત પોલીસ સ્ટેશનનો, એટલે કે જે તમારા એરિયામાં જે તમારે લાગુ પડતો પોલીસ સ્ટેશનમાં ના વાંધા પ્રમાણપત્ર, બરાબર, સાથે જે તે વિભાગમાંથી સૂચના મળેથી તે વિભાગ ખાતે હાજર થવાનું રહેશે. એટલે કે તમારે સિવિલ સર્જનનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ, તો આના વિશે આપણે બીજા વિડીયોમાં સમજાવશું કે મેડિકલ સિવિલ સર્જન કોને કહેવાય છે, મેડિકલ સર્ટિફિકેટ ફિટનેસ શું શું કરાવવાનું, બરાબર. તો તેના વિશે આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરીશું, પરંતુ હાલ આપણે આ માહિતી ખાલી જે છે આના અંદર એ પ્રમાણે તમને બતાવી દઈએ. અને પોલીસ સ્ટેશનમાં ના વાંધા પ્રમાણપત્ર, બરાબર, સાથે જે તે વિભાગમાંથી સૂચના મળેથી તે વિભાગ ખાતે હાજર રહેવાનું રહેશે, બરાબર. તો એ જે છે તમે જે વિભાગ પસંદગી કરેલ છે તો એ વિભાગ દ્વારા તમને એ જણાવશે કે ભાઈ મેડિકલ ફિટનેસ સર્ટી અને ના વાંધા એટલે કે પોલીસ સર્ટિફિકેટ, તમે કોઈ ગુનો કરેલો નથી એવું પ્રમાણપત્ર તમારે લાવવાનું રહેશે. ત્યારબાદ નિગમના જે નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય તમને વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના જે રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. વધુમાં તમે જે સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલ તારીખે સમય હાજર રહેશો નહીં તો હેલ્પર કક્ષામાં નિમણૂક મેળવવા માગતા નથી તેમ સમજી તમારું નામ પસંદગી યાદીમાંથી રદ કરવા બાબતે નિગમ દ્વારા જે તે નિર્ણય કરવામાં આવે તે બંધન કરવાનું બંધન કરતા રહેશે, એની નોંધ લેવાની. એટલે કે તમારે જે દિવસે તમને બોલાવવામાં આવે છે કે ભાઈ આ તારીખે તમારે આવવાનું છે, તમને કોલ લેટર મતલબ કે એ જાહેર થશે કોલ લેટર, તો એ પ્રમાણે તમારું નામ હશે, એમાં બધું સમય ને સ્થળની બધું લખેલું હશે, તારીખ હશે, સમય, બરાબર. તો એ તારીખે તમારે એ જ સમયે તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. અને જો તમે હાજર નહીં રહો તો નિગમને એમ લાગશે કે આ ભાઈને ઈચ્છા નથી નોકરી કરવાની, એટલે જે નિર્ણય નિગમ લેશે એ ફાઇનલ ગણવામાં આવશે, બરાબર. તો આ રીતનું છે મિત્રો, તમારું જે છે ડીવી આજે કમ્પ્લીટ થઈ જશે મોસ્ટ ઓફલી. પછી જે એ લોકો નક્કી કરશે, જે ઘણા પડતર પ્રશ્નો છે અથવા તો જે પણ પ્રશ્નો જે છે લાઇનમેનવાળું અને બીજા ઘણાને કંઈ પ્રોબ્લેમ હશે તો ડોક્યુમેન્ટ એ લોકો મંગાવશે, તો એ પ્રમાણે તમારે આપવા પણ જવું પડશે અથવા તો પોસ્ટ દ્વારા પણ તમે મૂકી શકો છો. એ જણાવશે તમને કંઈ ડોક્યુમેન્ટમાં કંઈ પ્રોબ્લેમ છે કે કોઈ પણ, તો એ તમને જાણ કરશે. અને જે પ્રમાણે વાત કરી કે વીસ ડિસેમ્બર પહેલાં આ રિઝલ્ટ જાહેર થઈ જશે, એ પ્રમાણે તમને પસંદગી જે છે પસંદગી યાદીમાં તમારું નામ આવશે, એ પ્રમાણે તમને કોલ લેટર આપશે, મતલબ કે તમારું નામ આવશે એ પ્રમાણે તમને બોલાવશે. જે રીતે ડીવીમાં તમને બોલાવ્યા હતા તો એ રીતે લિસ્ટ જાહેર પાડશે અને એ પ્રમાણે તમારે કોલ લેટર ડાઉનલોડ કરીને જે તે સરનામે તમારે જે તે તારીખે હાજર રહેવાનું રહેશે. એના પછી વિભાગ દ્વારા તમારી જે પસંદગી થશે, એ જે વિભાગ છે, જે પણ માની લઈએ કે ભુજ ડેપો છે કે કોઈ પણ એક્સ વાય ઝેડ ગુજરાતનો, તો એમાંથી તમારી જ્યાં પણ નિમણૂક થઈ છે તો એ વિભાગમાંથી તમને જાણ કરશે કે ભાઈ, તમારે પોલીસ જે છે પોલીસ સર્ટિફિકેટ અને ના વાંધા પ્રમાણપત્ર, બરાબર? એટલે કે તમે કોઈ ગુનો કર્યો નથી, તો એ ટાઈપનું તમારે પ્રમાણપત્ર જે તે પોલીસ સ્ટેશન તમને લાગુ પડે ત્યાંથી તમારે લાવવાનું રહેશે. અને medical certificate fitness medical fitness certificate જે તે સિવિલ સર્જન, તો એના વિશે આપણે બીજા વિડીયોમાં ચર્ચા કરીશું. તો આ રીતે તમારે આ પ્રોસેસ કરવાની રહેશે. જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.